જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આપણે હે ના આજ હે ના વાટ ચાલુ કરી દીધા, એટલે કે આજે આપણે માંડવીનું આપણે હે ના ચાલુ કરી દીધું રાપલવાનું ને એવું બધું. ને આજથી આપણે વાટ ચાલુ કરી દીધા અને આપણે આજથી કામમાં વર્ગી જવાનું હે, માંડવી ફેરી કરવાની ને બધું એવું બધું. ને જો પાર ભીખો આકોર હે ને માંડવી રાપલે, હજી આકોર હે ને હેઠા મર્યું ખાલી ઉપાડ્યું હે કે હેઠા મરમાં ટોળ ઠાવકો હોય એટલે કે ઘડીક વાર ઓલું થાય કે પછી તો વાંધો ન આવે કે. ને આપણે આ કટકીમાં આપણે ઉપાડવાનું ચાલુ કરી આજ. બાકી બધી બાકી જ છે હજી આપણી, ખાલી આજે કટકીની સ્ટાર્ટ કર્યું આપણી. તો હાલો આપણે હે ને અટાણે ભેરી કરવાની હે, તો ભેરી કરીએ એમ કે. 5:30 5:45 જેવું થયું ને ભીખુ માંડવી રાપલે, તમે વાહન લગન માંડવી ભેરી કરતા જઈએ. કટકીની માંડવી ભેગી થઈ ગઈ અને વાડીમાં પણ એટલી થઈ ગઈ. એ ભેગી કરી ચાલુ હોય છે. હવે અટાણે હે ને ભેગી કરવા માંડીએ એટલે ભેગી ભેગી થાય થોડીક વાર નહીં હતા. જ્યાંથી ભીખુ રાખેલા માંડવી રપલાઈ જાય, કાલ ભેગી થાય અટાણે ભેગી થઈ. હાલો તો આપણે હારી હે ને થોડી બાકી છે પુગાડી દઈએ એવું. હાલો તો માંડવી ભેરી કરવાનું કામ ચાલુ હે, ચાલુ કરી દીધું માંડવી ભેરી કરવાનું. ચાકો કરી આવે ને Misha આગળ હે ને ઉઠી ના એની હે ને વાયદે ઉતી હતી, મારથી આવવાનું નહોતું, પણ એવી કે એની બધું કરી લીધું કમ્પ્લીટ. તો આપણે હે ને એવું માંડવી ભેરી કરવા આવ્યા ને આપણી પણ ભેરી કરવી ચાલુ કરી દઈએ. તે હારે હાર થતી જાય માંડવી ભેગી કે.
11:45, 12 જેવું થયું ને હું હે ને ખેતરમાંથી હવે રસોઈ કરવા આવી અટાણે. ને જો એટલી બધી હે ને માંડવી ભેરી કરી લીધી ને જ્યારે રાપલવાનું ચાલુ હે ને ભેરી કરવાનું ચાલુ હે ને હે ને રસોઈ બનાવવા આવી. આ હે ને જો બેનભાઈ રમે, હુતા હુતા બેટ દળે રમે. કી કે વીર હે એટલી મીસા વાંધો નથી કે હસવા હે ઘેર ઈ કે ઉપાધ નથી. ને આ ફરિયામાં પાનતા જોખેરે ત્યાં ઉહળના એટલા તા વાયર્યા ને એટલા ખેર્યા. હા, ભાઈની બહુ યાદ આવી હતી. ઠીક, એવા હાટુ એવા હાટુ આ લેતા આવ્યા ને ઓહિકા રાખે ને હુતા હુતા બેટ દળે રમે. હે વાંધો ને હસવાણ હા ના ઈ. હાલો તો આપણી હે ને એવું રસોઈ બનાવી લઈએ, ભલે ખાઈ થોડોક પોરો ખાઈ પાછા મારે જઈએ ભેરી કરવા. 2:30, 2:45 જેવું થઈ ગયું. આપણે સા પણ મૂકી દીધો અને સા પણ થઈ ગયો હેવી કે, પણ એ કે ધીરે ગેસી પાકે હી કે, ઈ કે હે ના જો ગાય લે તો ઠરે જાહે. ને અમારે આ હે ના ઢારિયાવાળામાં છે ના, આપણી જે વાડીમાં રહીએ ને એ વાડીમાં છે ને એક હાથ ભેરી કરવાની હે એવા માંડવીની. બસ જ્યાં પુગાવે ને એટલે સા પાણી પીએ ને પછી આપણે જવાનું હે મોટા ખેતરમાં કે જ્યાં ભીખું માંડવી રાપ લે હે કે. તો આપણે આ ખેતર આગળ હે ને ભેગું થઈ જાહે ને આપણે હે ને સા ગાળતા આવીએ, સા ગાળી લઈએ ને તો ત્યાં પુગાય પછી આપણે જવા દઈએ ભેરી કરવા માંડવી. સા પાકે ને પાકે પણ ગો. હાલો આપણે તો હે ને ગારે લઈએ. મીસા અમારી હે ને પ્યારીઓ દેવા ગઈ, એને સા દેવો પણ મારે હે ને સા નથી દેવા દેવો કે હે ને ઈ થઈ ગઈ હે સામાં. હાલો તો હે ને સા પાણી બધા પી લીધા ને હવે અમે જઈએ હે ને મોટા ખેતરમાં માંડવી ભેરી કરવા. ત્યાં ન્યાય કે વાર લાગી એટલે ત્યાં તે ઓલા કાલે હાંજ થાય તો ભેગી થાય કે રે જાય કે કામ થાય. અટાણે ભેગો રાપલતા હતા ત્યાં રોલનો પાઇપ તૂટે ગયો, ઈ ગાય હમું કરાવવાથી હમું કરાવીને આવે ને એટલે પછી એવું જોઈએ ત્યાં આજે કેટલીક રપરાણી કેટલીક બાકી છે, જઈએ તો ખબર પડે કાં હે.
મોટા ખેતરમાં માંડવી ભેરી કરવી ચાલુ હે. વાંથી ઓલે હેઠેથી હાથ લીધી તે અધે અધે પૂણે પૂગે વાંઈ કે ને ભેરી કરવાના ચાલુ હે. ને આ કોરા જો અહીં એટલું બધું રાપલું ને આ કોરા બાકી હે રાપલવાનું. ને જો આ ટ્રેક્ટર પડ્યું એ કે એનું રૂલનો દાઢો ભાંગે પડ્યો તે ભેખો એ ગા વેલ્ડિંગ કરાવવા આવે એટલે વાર પાછું ચાલુ કરવાનું હે. બાકી તો બધી ભેરી કરવાની બાકી જ છે. ભેખો ભાગે આવ્યા અમુક કરાવે ને. હાલો જઈએ ફિટ કરે ત્યાં એ ભેખો ફિટ કરે રોલ તોડે નાખ્યું તું તે હંધવે આવ્યા. તો આપણે માંડવી ભેરી કરવાનું કામ ચાલુ હોય કે ને આપણે થોડીક જ માંડવી ભેરી કરવાની રહી, બાકી તો બધી માંડવી ભેગી થઈ ગઈ કે. ને આજ તો વાતાવરણ હાવ બીજી રીત થઈ ગયું કે મેની આગાહી છે એટલી. ને કાલે સાંજે ત્યાં સાટા પણ આવ્યા હતા કે, પણ એ કે નો આવે અટાણે મેં તો વધારે સારું કે, નકર બધા ખેડૂતને નુકસાન જ છે અટાણે. પણ ત્યાં તો કોઈનું હાલે નહીં આપણે કે આપણે ત્યાં કહીએ કે નો આવે તો વધારે સારું કે. ને અમારે હે ને એ જો માંડવી પાડવાની એટલી જ છે ને ભેરી કરવાની એટલી જ છે, બાકી તો બધી ભેગી થઈ ગઈ. મોટા ખેતરમાં આખી ભેગી થઈ ગઈ ને આ એટલી જ રહી, ખૂણો એટલો બાકી છે. એમાં આગળનો થોડો ખૂણો તો ભેરી કરેલી છે, એટલો પવેશલો પટો જ છે. ને વાતાવરણ આજ હાવ એકદમ ફેરફારવાળું થઈ ગયું કે હાવ અહીં ચોખ્ખું ચોખ્ખું ને આખું હાવ અહીં થાય કે આઘણી મેં આવી ને એવું થઈ ગયું હાવ. ને પવન તો આવે ટાઢો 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 થાય કે આઘણી મેં કી વેરી હોય એવી રીતના. ને આ કોર તો જુઓ હાવ કેવું હે, અંધાર છે ગઈ હાવ અંધાર. એ થાય કે ઈ કોર કી મેં વરસ તો એવું લાગે.
હાલો તો આપણે હે ના સા પાણી કરવા આવ્યા ને માંડવી તો ભેગી થાય ને અમારા આજ મલક બધા મહેમાન આવ્યા. વીર ને રવિ ને રમે ને રામ હે આખો રામ દડા મારી જાય એટલે ગમે તે રમે. તમારા જો મામા ફૂઈના છોકરા હે ને આટો દેવા આવ્યા બેરણ. દિવાળ વેકેશન કરવા આવ્યા હતી કે મામાની ને ફૂઈની ને કરવા લાગીએ કે એ કે માંડવીનું કામ કરવા લાગીએ, પણ માંડવી તો મને લાગતું કાંઈ રહી ભેગી થાય, પણ આ દડાની ભેરા કરી દી હે. આ છોકરા માંડવી ભેરી કરવાની હતી કે દડે રમવાનું તું જોડે ગો કઈ ઠીક. લ્યો એ લ્યો લ્યો લ્યો, વારો પૂરો થઈ ગયો.
જય રામ. તારો જ વારો. હાલે રવિ.
બસાવવાની વાત આવતી જ ને તામાં ભાઈ કોઈની. એ ગો તો મૂર્તિ વીર. ઓલો આડો નીકળી ગયો. એ રવિ, આકા મામા ફૂઈના ભેગા થાય એટલે આવું જ થાય છે તઈ. એ વીર યાર કો બેહવા તો દ્યો. એ બસ બસ, પગ વીર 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 પગ.
ઘર પર હિસકાઈ હોત તો.
હાલો તો હે ના સા પાણી બધા પી લીધા, એ બધા પોરો ખાય ને પછી માંડવી ભેરી કરવાની છે ને આપણે એટલે જ માંડવી ભેરી કરવાની હે, એટલે કામ થાય માંડવી ભેરી કરવાનું પૂરું. હાલો તો અમારે હે ને બપોરા થઈ ગયા ત્યાર, બધા ખાવા પણ બેહે ગયા અને આઈટમ અમારે ઘણી બધી હે. વઘારેલ ભાત હે, પછી ભાજી હે, ટમેટાનું શાક હે, રોટલા હે, દહીં હે, છાશ, એટલું બધું ખાવાનું હે અમે મહેમાન હાટું.
એટલું બોલી એમાં કઈ પણ સમજાણું હોય તો કોમેન્ટ કરજો.
હા,
મીટર ઉપડે નીકળ્યો.
ઈ તમારું બધાને ખબર છે કે સ્પીડમાં જ બોલાવી કે ને બધા ખાવા ભેગા. તો હાલો હે ને બપોરા કરી લઈએ.
લાગીએ.
4:30 5 જેવું થયું ને બધા હે ને દડે રમવું આદર્યું. જોવા હોય જોતા ખરી બધા આવ.
મારા બાપુ ને મારા મા ને આવ્યા વાડીએ ઘમરો મારવા કે માંડવી ભેરી કરી લીધી, ઘમરો મારી આવીએ. તો જો બધા ફરી આમ બેઠા. અમારે હે ને સવારને માંડવી નોરા કરવા હજે થયા ને તે કાર થાય. હાલો તો આપણે હે ને માંડવીના ઓરા તો કરવા ચાલુ હે કે નાકોર છોકરાને રમવાનું ચાલુ હે તો હવારના દડે જ રમે. હાલો જો અમારે હે ને હાંજની રસોઈ ચાલુ હે. માં જેઠાણી હે ને સુલે બેહેન રોટલા ઘડે. સુલા માથે ન બેઠી હતો એ કે આજ સુલે રોટલા ઘડવા, તેમ સુલો લીધો ફરિયામાં ને રોટલા ઘડીએ. હું નથી ઘડતી હતો ઘડે. મારા જેઠાણી આવે કે જલસા હે.